તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ સાપર પોલીસ સ્ટેશન ખાતે એક બેન આવેલા અને એને એવું જણાવેલું કે એની સગીર વયની દીકરી ઉંમર ચાર વર્ષની ઉપર દુષ્કર્મ કરેલાનું ફરિયાદ આપતા તાત્કાલિક આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ ત્રણસો છોતેર અને પોક્સો મુજબ તાત્કાલિક ફરિયાદ નોંધવામાં આવેલી અને અમારા આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ અમારા એસપીસી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચનાથી આ કામે એલસી બી વીવી ઓડેદરા પછી એસઓજી પીઆઈ પારઘી એસઓજી પીએસઆઈ મિયાત્રા અમારા લોકલ સાપર પોલીસ સ્ટેશનના પીએસઆઈ આર કે ગોયલ સાહેબ આ કામની જે તપાસ કરે છે આઈસી આઈયુ સીએ ડબલ્યુના ડબલ્યુ પીઆઈ રાઠોડ સાહેબ તેમજ પેરોલ ફલ્લોના અમારા રાણા સાહેબ તેમજ આ બાબતે જુદી જુદી ટીમો આ આરોપી જે હોય જે એને તાત્કાલિક શોધવામાં અમારી સાહેબની સૂચનાથી અમારી ટીમ તાત્કાલિક આ જુદી જુદી ટીમે આરોપીને શોધવા માટે લાગી ગઈ હતી જે અનુસંધાને સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સથી માલુમ પડેલું કે આ કામેનો જે આરોપી છે ધર્મેન્દ્ર સુધારામ જે ઉત્તર પ્રદેશનો વતની છે જેથી આ કામે એલસીબી તેમજ એસઓજી તેમજ અમારા સાપર પોલીસ સ્ટેશનના જરૂરી સ્ટાફથી આશરે સો એક જેટલા સીસીટીવીની તપાસણી કરી અને તેના વતન જે માછોરી તાલુકો મહેમદાબાદ જિલ્લો ગાજવીપુર ઉત્તર પ્રદેશથી તેઓને આ કામના અમારી જે સાપરની ટીમ તેમજ એલસીબીની ટીમથી આ આરોપીને છેલ્લા ચાર દિવસ સફર કરી સાડત્રીસ કિલોમીટરનું અંતર કાપી આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ આને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમો કઈ છે શું લેવા અને કેવી રીતે એનું કરતો તો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે આમ આરોપીને ગણતરીના દિવસોમાં તાત્કાલિક આ આરોપી જે છે સાપર વિસ્તારમાં આશરે એક સવા વર્ષથી આવતો હતો રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી અને આ બાળકીને એને લાલચ આપીને પ્રાથમિક દ્રષ્ટિ એવું આપ્યું છે કે ભાઈ એને લાલચ આપી ચોકલેટની એના અનુસંધાને એને આ રીતે એને લઈ ગયેલો અને એ બાબતે સીસીટીવીમાં પણ બતાય છે એ અનુસંધાને લાલા ચાપી નાની ઉપર ખરાબ કામ કરેલું જણાઈ આવે છે નહીં એમાં પ્રથમ દ્રષ્ટિએ અમને એવું જ હતું કે ભાઈ આ જે કંઈ આરોપી છે એ પરપ્રાંતિય હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સીસીટીવી જોતા ખબર પડી ગયેલી એ અનુસંધાને અમારી ટીમે બધા સીસીટીવી જો એલસીબી છે એસઓજી છે અમારી ટીમે સીસી ટો સીસીટીવી જોવાનું સૌ પ્રથમ ચાલુ કરેલું એમાં લગભગ સો એક જેટલા સીસીટીવી જોયા એમાંથી ખબર પડેલી કે ભાઈ આ એના વતન જે છે અમદાવાદ અમદાવાદથી ક્યાંય કોઈ પણ ટ્રેનમાં ગયેલો હોય એ અનુસંધાને અમને આવી રીતે ટેકનિકલ એની અનુસંધાને માહિતી મળેલી સાપર પોલીસ સ્ટેશન માં ના અમારા સાહેબની સૂચનાથી તમામને ડિજિટલ થાય છે હવે આને રજીસ્ટ્રેશન કરાવેલું કેમ એ તપાસનો વિષય છે એ પછી ખબર પડશે જોઈ કાર્યવાહી કરવામાં આવશે આરોપી ના લગ્ન થઈ ગયા હતા અને પછી એના પત્ની એની અરે કઈ થતા એની સાથે રહેતી એવું પ્રાથમિક જાણવા મળેલ ના એવું હજી કંઈ જણાય એવું નથી